જંબુસર તાલુકાના ટુંડજ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર નો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો જંબુસર બીએપીએસ સ્વામિનારાયણ મંદિર ખાતે હેડ પોસ્ટમાસ્ટર ભરૂચ એનઆર ગોહિલના અધ્યક્ષ સ્થાને ટુંડજ બ્રાન્ચ પોસ્ટમાસ્ટર અજીતસિંહ ભારતસિંહ રાણાનો વય નિવૃત્તિ વિદાય સમારંભ યોજાયો હતો જેમાં સબ પોસ્ટમાસ્ટર મક્તમપુર વિજયભાઈ પારેખ એસી પરમાર મનીષાબેન જોશી રમેશભાઈ મિનેશભાઈ પઢિયાર દાઉદભાઈ અશોકભાઈ પરમાર પ્રવીણસિંહ ઝાલા નગીનભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા જંબુસર તાલુકાના ટુંડજ ગામના વતની અજીતસિંહ ભારતસિંહ રાણા જેઓ બાવીસ અગિયાર ઓગણીસો અઠ્યાસી ના રોજ

કાવલીના અયુબભાઈ હલદરવા દ્વારા સમારંભનું સુચારું સંચાલન કરવામાં આવ્યું હતું અને તેમની આગવી શેરો શાયરી દ્વારા સૌના દિલ જીતી લીધા હતા સદર વય નિવૃત્તિ વિદાય સમારંભમાં જંબુસર આમોદ તાલુકાના તમામ કોસ્ટ પોસ્ટ કર્મચારી ભાઈ બહેનો હાજર રહ્યા હતા એનઆર ગોહિલ સાહેબ હેડપોસ્ટમાસ્ટર ભરૂચ અને વિજયભાઈ પારેખ સાહેબ સપોર્ટ પોસ્ટ માસ્ટર ભરૂચ પ્રમુખ સ્થાને યોજાયો હતો તેમાં હું એ પી રાણા નિવૃત્તમાં થઉં છું એટલા માટે આ પ્રોગ્રામ ઉજવ્યો હતો તો મારા દરેક બ્રાન્ચ પોસ્ટ માસ્ટરો એસડીએમ પોસ્ટ તેમજ પોસ્ટમેન એમટીએસ અને મારા સરકારના મિત્રો હાજર રહ્યા તે બધા હું આમનો ખૂબ ખૂબ આભાર માનું છું